માત્ર પાંચસો અને સત્તાવન કલાક હાલેલું આ મેસી દસ પાંત્રીસ મહાશક્તિ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. માત્ર પાંચસો અને સત્તાવન કલાક હાલેલું છે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે, દસ પાંત્રીસ ડીઆઈ. અને મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ મોડલ, કિંમત વગેરે, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો મિત્રો નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે, મોડલ, તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, મેસી દસ પાંત્રીસ મહાશક્તિ મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે, માત્ર પાંચસો અને સત્તાવન કલાક હાલેલું છે. અને મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને આખા જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે. કંપની કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં પંખા, છત્રી, લાઇટ, વાયરિંગ, બેટરી બધું ઓકે જોવા મળશે અને ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો આ ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે અને ક્યાંયથી પણ તમને કલ કલરમાં કે કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત તો વિડીયો જોતા હોય અને દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવા વિડીયોની અપડેટ મળતી રહેશે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જવાનસિંહ ભાઈ છે અને મિત્રો, જવાનસિંહભાઈ આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો જવાનસિંહભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ચોરાણું બે ચુમ્મોતેર બ્યાસી નવસો નવ જવાનસિંહભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તો ગામ વડગામ જોવા મળશે, ગુજરાત, બનાસકાંઠા, વડગામ.
નામ જવાનસિંહભાઈ. જવાનસિંહભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ નંબર આપેલો છે. વધુ માહિતી માટે જવાનસિંહભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.